અહીંયા આગળ ટ્રાફિક જામ છે, કારણ કે એસજી હાઈવે પર જે વાહનોથી સતત ધમધમતો આ વિસ્તાર છે અને આપ જોઈ રહ્યા છો કે લોકો છેલ્લા અડધો કલાકથી વાહન ચાલકો છે તે ફસાયા છે. જો કે સિક્સ લેનની જે કામગીરી છે તે ચાલી રહી છે અને જે YMCA ચાર રસ્તા ઉપર એક ડાયવર્ઝન, જે પ્રહલાદનગરને જોડતો જે રસ્તો છે ત્યાં આગળ જ ડાયવર્ઝન આપી દેવામાં આવ્યું છે, ત્યારે તેના જે વાહન ચાલકો છે તેમને ખાસ કરીને જે કોર્પોરેટ રોડ છે એ તરફથી પસાર થવા માટે અત્યારે મજબૂર બન્યા છે. લોકો ઓફિસ જવા માટે નીકળ્યા છે, અનેક લોકો અટવાઈ પણ ગયા છે. ઓફિસથી પણ લોકોને કોલ આવી રહ્યા છે કે હજુ સુધી ઓફિસ પહોંચ્યા કેમ નથી. આપણા સાથે વાહન ચાલકો છે, તેમની સાથે વાત કરીશું. ભાઈ, આપ કઈ તરફ જઈ રહ્યા હતા અને કેટલા સમયથી આપ ટ્રાફિકમાં ફસાયા?
હું ઓલરેડી મણિનગર રહું છું ને ત્યાંથી મારે બેથી ત્રણ કલાક થઈ ગયા છે. પ્રહલાદનગરનું તમામ બધા રસ્તા બ્લોક છે અને અહીંયા તો રોજમ રોજ તો હોય જ છે ટ્રાફિક, પણ આજે વધારે છે.